પ્રદેશના મુખ્ય પ્રવક્તા શ્રી અમલભાઈ વ્યાસ, ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી આઈ કે જાડેજા સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાજી અને આપ સૌ પત્રકાર મિત્રોનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી તેમજ એમને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સાંસ્કૃતિક સેલ જનકભાઈ ઠક્કર અને એમની ટીમ દ્વારા કેટલાક પ્રચાર પ્રસાર માટેના ગીતો તૈયાર કરવામાં આવે છે, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો, જેમને માટે ગુજરાતને પણ ગૌરવ છે, એવા તમામ કલાકારો દ્વારા આ ગીત તૈયાર કરવામાં આવે છે. એવા ચાર ગીતનું આજે લોન્ચિંગ કરી રહ્યા છીએ. પ્રથમ ગીત છે જેના શબ્દો છે જાગો. આ ગીત ગાયેલું છે શ્રી કીર્તિદાન ગઢવીજી, શ્રી ઓસમણ મીર, શ્રી પાર્થિવભાઈ ગોહિલ, શ્રી ઐશ્વર્યા મજમુદાર, શ્રી અરવિંદભાઈ વેગડા, શ્રી ઉર્વશીબેન રાદડિયા, શ્રી સાંઈરામ દવે, શ્રી પાર્થ ઓઝા. આ ગીતના લેખક છે શ્રી સાંઈરામ દવે અને ગીતનું મ્યુઝિક આપ્યું છે, એટલે સંગીત આપ્યું છે રાહુલ મુંજારિયાએ અને આ ગીત તૈયાર કરવામાં આવ્યું છે શ્રી જનકભાઈ ઠક્કર, પ્રદેશની સાંસ્કૃતિક સેલની ટીમ દ્વારા. હું માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને વિનંતી કરીશ કે આ ગીતનું વિધિસર લોન્ચિંગ કરશે.
મતદાર સૌ જાગો, નર નાર સૌ જાગો, હોશિયાર સૌ જાગો, યાર સૌ જાગો.
ચાહતા સલામત દેશનો જાગો.
દેશનો હિત હોય જેમાં એ જ સોહાગો.
આઝાદી કાશ્મીરને આપે હિન્દુઓ કરતા જતન, અવધમાં શ્રી રામ સ્થાપે ગુંજતું આખું ગગન. દેશ માટે કોઈ નીકળ્યું શીર પર બાંધી ગગનમાં, ભારતીનો પરમ વૈભવ સ્થાપવાની લઈ લગન. શત્રુ જેણે ગમતાવ્યા, વિરોધ જેણે હંસાવ્યા, રાષ્ટ્રહિતની ગંગ ધારા હીરા છ
એ મારા વાલીડા, જાગો.
આભાર આ તમામ કલાકાર મિત્રોનો. હવે બીજું ગીત છે જેના શબ્દો છે મોદીની ગેરંટી. આ ગીત ગાયું છે જાણીતા કલાકાર શ્રી આદિત્ય ગઢવીજીએ. આ ગીતના લેખક છે મધુભાઈ કવિ પટેલ, તેમજ આ ગીતનું સંગીત આપ્યું છે પાર્થ ભરત ઠક્કરે. હું ફરીથી એક વખત મુખ્યમંત્રી શ્રી તેમજ પ્રદેશ અધ્યક્ષ શ્રી અને ટીમને વિનંતી કરીશ કે આ ગીતનું લોન્ચિંગ કરશે.
मेरे साथ दोनों मुट्ठी बंद करके बोलिए, भारत माता की, भारत माता की, ભારત માતા કી.
મારી રૂડી ભારત ભોમે ડંકો વાગ્યો છે રે લોલ, મારી રૂડી ભારત ભોમે ડંકો વાગ્યો છે રે લોલ, એના ભાલે સુખનું તિલક કરવા આવ્યો છે રે લોલ. આવ્યો રે, આવ્યો રે અવસર આંગણીએ રે લોલ. વાગે છે ચૂંટણીના પડઘમ આંગણીએ રે લોલ. ગેરંટી, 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 ગેરંટી,
આ તમામ ગીતોની લિંક આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પત્રકાર મિત્રોને પણ આપવામાં આવશે. હવે ત્રીજું ગીત છે જેના શબ્દો છે ફરી મોદી સરકાર, જે ગાયું છે આદરણીય શ્રી કીર્તિદાન ગઢવીજીએ, જેના લેખક છે ફરીથી મધુભાઈ કવિ પટેલ અને ફરી એક વખત આ ગીતનું સંગીત આપ્યું છે પાર્થ ભરતભાઈ ઠક્કરે. હું ફરીથી એક વખત મુખ્યમંત્રીશ્રીને તેમજ પ્રદેશ અધ્યક્ષશ્રીને વિનંતી કરીશ કે આ ગીતનું પણ લોન્ચિંગ કરશે.
એ હૈયું ને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે 400ની પાર. વીર કેસરી હુંકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર. એ આવશે ભાજપ ધમધોકાર, ફરી મોદી સરકાર. જ્ઞાન અને વિજ્ઞાનના પંથે દેશ સદા ફૂલે ફાલે, શસ્ત્ર શાસ્ત્રના સરવાળે જે સંતુલિત ચાલે માલે. વંદે ભારત ચંદ્રયાન ને રેલ રોડ વીજળી પાણી, સ્વાસ્થ્ય અને શિક્ષણની જ્યોતિ, સુવિધાઓની સરવાણી. શિર કેસરી હુંકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર. કે આવશે ભાજપ ધમધોકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર, ફરી મોદી સરકાર. કે આવશે ભાજપ ધમધોકાર, ફરી મોદી સરકાર.
જાણીતા લેખક શ્રી તુષારભાઈ શુક્લ દ્વારા લિખિત એક રચના છેલ્લી છે આ, જેના શબ્દો છે "યે હૈ ભારત". નિશિત મહેતાએ આ ગીતને ગાયું છે અને નિશિત મહેતાએ જ આ ગીતને સ્વરબદ્ધ કર્યું છે. આપણે એ ગીત પણ જોઈએ. હું આદરણીય મુખ્યમંત્રીશ્રીને, પ્રદેશ અધ્યક્ષશ્રીને વિનંતી કરીશ કે આ ગીતને પણ લોન્ચિંગ કરશે.
शस्त्र पर श्रद्धा है जिनकी, शौर्य जिनका शस्त्र है, गणवेश का गौरव है जिनको, गेरुआ धन वस्त्र है। शस्त्र पर श्रद्धा है जिनकी, शौर्य जिनका शस्त्र है, गणवेश का गौरव है जिनको, गेरुआ धन वस्त्र।
भारत देश अपना, ये है भारत देश अपना, और हम सब भारतीय, रत्न वसुधा के हैं अगणित, इनमें है ये अद्वितीय। धर्म क्षेत्रों में झुका तन दंडवत करके प्रणाम, दीप ज्योति प्रगट झिलमिल होठों पे है राम नाम। मात सरिता पिता पर्वत साधना रत एक ध्यान, और सनातन धर्म धारा का सदा रखते हैं मान। भारत देश अपना और हम सब भारतीय, रत्न वसुधा के हैं अगणित, इनमें है ये अद्वितीय। दीप ज्योति मन के ज्वाला, आंख में अंगार सी,
आंखों में अंगार सी,
आंख में अंगार सी, शब्द जैसे शेर की हो दहाड़ जय ललकार की, दहाड़ जय ललकार की, दहाड़ जय ललकार की। सुजनता को धैर्य माने मूर्ख मन की भूल है, सीना ताने हम खड़े सर के धरा की धूल है। है भारत देश अपना और हम सब भारतीय, रत्न वसुधा के हैं अगणित, इनमें है ये अद्वितीय। शास्त्र का, शस्त्र का, शास्त्र का और शस्त्र का आदर हमें करना है अब, हम उठाएंगे उसे जिसकी हमें जरूरत हो जब। बात से या लात से हम देंगे दुनिया को जवाब, इस बदलते दौर के हम दुश्मने माना जनाब।
પત્રકાર મિત્રોને જણાવવાનું કે પ્રથમ ત્રણ રચના એ અમારા પ્રચાર સામગ્રી માટેના ગીત છે અને આ ગીત જે છેલ્લું જે આપને દર્શાવવામાં આવ્યું તે કવિશ્રી તુષારભાઈ શુક્લ દ્વારા ખાસ તૈયાર કરવામાં આવેલ સાહેબ માટેનું ગીત છે. અને આ ગીતોની લિંક જે આપ સૌ પત્રકાર મિત્રોને સોશિયલ મીડિયા ડિપાર્ટમેન્ટ મનનભાઈ દાની દ્વારા ટૂંક સમયમાં ઉપલબ્ધ કરવામાં આવશે.
હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીના સાહિત્ય વિભાગ આદરણીય શ્રી મહેશભાઈ કસવાલા અને અતુલભાઈ ભાવસાર દ્વારા દરેક વખતે સાહિત્ય અમે પ્રદર્શિત કરતા હોઈએ છીએ, પ્રકાશિત કરતા હોઈએ છીએ. એ જ પ્રમાણેના આજે 58 જાતના સાહિત્ય આ લોકસભાની ચૂંટણીના પ્રચાર અર્થે અમે આજે પ્રકાશિત કરી રહ્યા છીએ અને આ તમામ સાહિત્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ માન્ય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબના હસ્તે આજે એને પ્રકાશિત કરી રહ્યા છીએ. હું મહેશભાઈ કસવાલાને તથા શ્રી અતુલભાઈ ભાવસારને વિનંતી કરીશ કે આ સાહિત્યની એક એક કીટ આપે. એ પહેલા એક આપણું જે ગુજરાતી જે સંકલ્પપત્ર છે એ સંકલ્પપત્રની એક એક નકલ પણ સાથે આપશે, એ પણ સાથે પ્રકાશિત કરીશું. જે સંકલ્પપત્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા આદરણીય વડાપ્રધાનશ્રી દ્વારા અને તેમજ પ્રદેશના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજી દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું એની ગુજરાતી નકલ પણ અમે આજે પ્રકાશિત કરી રહ્યા છીએ. સાથે સાહિત્યની કીટ પણ હું અતુલભાઈને વિનંતી કરીશ. શ્રી અતુલભાઈ ભાવસાર અને તેમની ટીમને વિનંતી કરીશ, જુબિનભાઈને તથા તમામને, કે આ કીટનું એક એક સેમ્પલ તમામ પત્રકાર મિત્રોને પણ આપશે. આ કીટની અંદર 58 જાતના પ્રચાર પ્રસારના સાહિત્ય છે, જેની અંદર ખેસ, કાપડના ઝંડા તથા તમામ બેનરો, બિલ્લા અને પ્રચારના માટેના બુક વગેરે છે. આ તમામ સાહિત્યની એક એક નકલ આ પત્રકારશ્રીઓને પણ આપવામાં આવશે. આ કાર્યક્રમ અહીંયા આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. આપ સૌ પત્રકાર મિત્રોનો આભાર અને 10 મિનિટના બ્રેક બાદ આપણે બહાર જ્યાં બે કૃતિઓનું લોન્ચિંગ છે અને તે આપણે સાથે નિહાળવાની છે. માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી તેમજ પ્રદેશની ટીમ સાથે આપણે એ કૃતિઓ નિહાળીશું. આભાર.